દાહોદ સંજેલી તાલુકામાં આવેલ વસવાડીધામ હરિમદિર વાસીયા ખાતે પ્રાણપ્રતિષ્ઠાની વાર્ષિક મહોત્સવ બેણેશ્વર ધામહરિમદિરના પીઠાધીશ્વર ગોસ્વામી અચ્યુતાનંદજી મહારાજ હસ્તક રાખવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકામાં આવેલ વસવાડી ધામ હરિમદિર વાસીયા ખાતે તારીખ પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ શુક્રવારે સાંજે છ વાગ્યા કલાકે પ્રાણપ્રતિષ્ઠાની વાર્ષિક ઉજવણી મહોત્સવ બેડેશ્વર હરિમંદિરના પીઠાધીશ્વર એક હજાર આઠ ગોસ્વામી અચ્યુતાનંદજી મહારાજ હસ્તક રાખવામાં આવેલ હતો. જેમાં ગુરુજીને આગમન સમયે દીપ પ્રગટાવીને સૌ ભક્તોએ તેમજ મહંત શ્રી છગન મહારાજ વસવાડી ધામ વાસિયાએ વધામણા કરતા હર્ષ ઉલ્લાસ સાથે ભવ્યાતિભવ્ય રીતે ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. બાદમાં સૌ ભક્તો, ભાઈ બહેનો એ બાળકો એ ગોસ્વામી અચ્યુતાનંદજી મહારાજના આશીર્વચન તથા નવા વર્ષના દર્શન કરી ધન્યતા અનુભવતા જણાયા હતા. ગોસ્વામી અચ્યુતાનંદજી મહારાજની સંત વાણીનો લાભ ભક્તોએ લીધો હતો. જીવન આત્મા ઉદ્ધાર માટે અમૃતવાણીનો લાભ લીધો હતો. વાસિયા ગામના આદિવાસી પરિવારના ગ્રામજનો માંગ ભક્તિભાવ, ભાઈચારો, સમૂહ ભાવના અને વાસિયા છે ધાર્મિકતામાં પ્રગતિ જણાય છે. વસવાડી ધામ હરિમંદિર સમિતિના શ્રી મહંત છગન મહારાજ, વીરસિંહ બામણિયા, ગમનભાઈ એમ વસૈયા, ભરતભાઈ એમ વસૈયા, સુમનભાઈ મહારાજ, દિનેશભાઈ વસૈયા, કિશોરભાઈ માનસિંહ વસૈયા, પ્રેમજીભાઈ રાઠોડ, રામુભાઈ રાઠોડ સૌ નો આયોજકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. સૌ પ્રસંગમાં ઉપસ્થિત મહાનુભાવો, સંતો, મહંતો અને ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. દાહોદ જિલ્લા ચીફ બ્યુરો અબારામ કે ખાંડ સાથે.